ફેસબુક ઉપરથી મિત્રતા કેળવી હની ટ્રેપ કરી પૈસા પડાવતી ગેંગને છટકું ગોઠવી ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદ. અમેરિકાથી આવેલ એનઆરઆઈને એક અજાણી મહિલાએ ફેસબુકમાં ખોટા નામથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી મિત્રતા કેળવી, ત્યારબાદ ફરિયાદી પાસેથી ખોટી રીતે રૂપિયા પડાવી સારું અગાઉથી ગુનાહિત કાવતરું રચી આણંદ નવા બસ સ્ટેન્ડ ખાતે ફરિયાદીને મળવા બોલાવવાના બહાના હેઠળ પોતાના સાગરીતોને બોલાવી લઈ ફરિયાદીને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી દઈ આરોપીઓ દ્વારા પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી ડ્રગ્સ, બળાત્કાર તથા એટ્રોસિટીના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી અને વીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવેલ હોવાની હકીકત સાથે ફરિયાદી શ્રી અત્રેની એલસીબી શાખામાં રજૂઆત કરવા આવતા, જે અંગે શ્રી H R Brahmbhatt, police inspector, L C B આણંદનાઓએ સ્ટાફના માણસોની ટીમ બનાવી ફરિયાદી પાસે આરોપીઓ જોડે વાતચીત કરી અઢી લાખ રૂપિયાનું આંગળીયું અમદાવાદ ખાતે કરવાનું છટકું ગોઠવી એલસીબીની એક ટીમને અમદાવાદ ખાતે રવાના કરી. બાપુનગર ખાતેથી પૈસા લેવા આવનાર ત્રણ આરોપીઓને આંગળીયા પેટીમાંથી ઝડપી લઈ એક મહિલા સહિત ચાર આરોપીઓને પકડી હની ટ્રેપનો પર્દાફાશ કરેલ છે. તથા સદર બાબતે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એનઆરઆઈ ઇસમની ફરિયાદ લઈ હાલ સદર ગુનાની આગળની વધુ તપાસ એલસીબી શાખા દ્વારા આરોપીઓ સાથે Swift car number G J zero five R V એક્યાસી છોતેર તથા મોબાઈલ નંગ પાંચ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ પચીસ હજારના મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એટલું જ નહીં પણ આ જ આરોપી ચિરાગભાઈ ગોબરભાઈ જાદવ અગાઉ બે હજાર ચોવીસના વર્ષમાં સહ આરોપીઓ સાથે ભેગા મળી અમદાવાદ શહેરમાં ફરિયાદી ગાડી લઈ જતા હતા, ત્યારે એક બહેને પગમાં વાગેલું હોવાનું બહાનું બતાવી ઘરે મૂકી જવાનું કહેતા ફરિયાદી પોતાની ગાડીમાં ઘરે મૂકવા ગયેલ અને તે બહેને ઘરમાં મૂકી જવાનું કહી ઘરમાં બેસાડી અન્ય આરોપીઓએ આવી જઈ કુટકખાનું ચલાવતા હોવાનું જણાવી પોલીસ કેસની ધમકી આપેલ, જે અંગે સરદારનગર પોલીસ સ્ટેશને ગુનામાં પકડાયેલ છે. તેમજ બે હજાર ચોવીસના વર્ષમાં પણ સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશને ગુનામાં આ આરોપીઓ પકડાયેલ છે.